જય લે રત્ના પણ બજર પીઠ હે લાકડીનો ઘા કર્યો તો તને રામની વાત છે રત્ના. જઈ લે હે રત્ના, જઈ લે.
એ મને રોકી મને રોકી વજીરે મુદને રોકી
હા બેગમ.
મને રોકી મન રોકી દિલના સરોએ રોકી,
હે રત્ના, હે રત્ના જઈ લે.
દાતા મુદને મુદને રોકી મને રોકી મને રોકી વજીરે મુદને રોકી
હે રત્ના જોઈ લે આ વજની રમત જો રત્ના. હે રત્ના જઈ લે જઈ લે ટકા.
એ મન રોકી મન રોકી દિલ્હીના સરોએ રોકી,
મને એ મારા વીરને વાટું જોતા આખડી મારી રોકી મને રોકી મને રોકી વજીરે મુદને રોકી
જઈ લે રત્ના, તારા રામની દુઆ છે રત્ના, તારા રામની દુઆ છે રત્ના.
દિલ્હીના સરોએ રોકી.
એવી વગડે લૂંટાણી વીરા તારી બે નડી રે આ
અને વારે આવો મારા વીર વીરા મારા વીરા વગડે લૂંટાણા સગુણા બેનડી રે.
રામદેવા વાળલા યુગ છે
અને દેખશે આજ દૂરી જન્મને લો વીરા હમણા સૂરજ આયા મારો ઉગશે,
વીરા તું તો રે વય તો રે વીરા મારા અદા ગજે રે.
અને આવજે તને બેની શું તો રે હોય તો વેલો જાગજે રે.
વીરા બીજ બીજ વરસોના વાણલા વહી ગયા રે.
અને નથી જયા વીરા રે વીરા વિશ્વ વિશ્વ સોના વાળા વીરિયા રે. આવી રીતે
પણ ભાઈ મળ પવારીએ અરે રે બેની મરદ જલાય પણ જેના જેના નાનપણ માવતર મારે અરે રે એના દસે વરા વિકળા ગોળું રે માતા અમારા અતના રે.
અને પાડવો આજ વિખડા ગોળું રે માતા રાત
જી આજ કર રે લંબાવી કટોરા દોડિયા રે આ.
અને ઢાકવા મારા બેનીના શરીર આજ કર રે લંબાવી વસ્ત્ર સોપિયા રે.
એટલે ઉભો રે મારા બાંધવા રે.
અને અંગ પર આજ નથી વસ્ત્ર તમે એકલે ઉભારો મારા બાંધવા
જી આજ કર રે લંબાવી વસ્ત્ર સોંપ્યા રે આ.
અને ઢાંક્યા મારા બેનીના શરીર ત્યાં તો કર રે લંબાવી વસ્ત્ર સોપિયા સોપિયા.
અરે નહીં રત્ના કાકા, નહીં બેન, અરે હા રત્ના કાકા, વિલાપ ન કરો, કારણ કે હું આવી ગયો છું. અરે હા બેન, સાના રહી જાઓ અને શું વાત છે મને વિગતસર સમજાવો. અરે હા રત્ના કાકા, રડવાનું ન હોય, શું વાત છે એ મને કહો. અરે હા બેન, શું વાત છે? હેજી આજ કોને રે દુબાઈવા બેનીના દિલડા રે યાર?
અને કોને કીધા કડવા રે બેની મારા?
નહીં બેન, નહીં.
આજ કોને રે દુભાવ્યા તમારા દિલડા રે?
નહીં રત્ના કાકા, વિલાપ છોડી દો.
રે દુપાવા બેનીના દિલડા રે.
અને કીધો કડવો એને, આજ દિલ્હીના લોકોએ દિલડા દુભાવ્યા રે.
અરે બાબા, મારો તમારો ભોજવાનો માળાનો બેરકો હતો, એ લોક લઈ ગયા.
અરે કાંઈ વાંધો નહીં, ચિંતા છોડી દો, હવે હું આવી ગયો છું રત્ના કાકા. અરે હા સગુણા બેન, શું વાત છે? સત્ય વાત કરો.
ખરેખર અત્યારે મારો ભાઈ મીંડોળ બંધો છે, હાથમાં પીઠી છે, ભાઈ ઢીંગાણે જાય છે, ખીલી ખસકો થાય છે તો માતાજી મને ઠપકો આપશે કે લાય ભાઈ વારે ન જાય તે મને જૂઠું બોલું.
નહીં રત્ના કાકા, નહીં.
એવો ગરડો તો રે વીરા મારો સાંડિયો રે આ.
અને ઉપર આખો ગરમા બધો રે બુધો રે વીરનો ચાંદિયો રે.
પણ મન જાણે બધું હું કરું, હર રે કરતર સે લક કોઈ, પણ યાદ રહ્યા તારા અધવશ રહે. અરે રે મારો હરી કરે જો. અરે હવે સાસુ બોલો, શું વાત છે?
યાદ હીરલે માટેલો વીરનો સાંડિયો રે વીરા.
લય રત્ના કાકા,
અને ઉપર હતી સોનેરી એ હીરાને ચડેલો વીરનો ચાટિયો રે.
અરે હા રત્ના કાકા, તમારે રડવાનું ન હોય, તમારે તો બેનને ભાણેજને હાસવીને રાજમાં પહોંચાડવાના હોય. અરે હા રત્ના કાકા, જો તમે આમ રડશો, આ તો હું આવ્યો નકર તમે બેન ભાણેજને કેમ પહોંચાડો? માટે સહેન થઈ જાઓ. મને ખ્યાલ છે તમને ઓછું લાગ્યું છે. હાવ સહેન થઈ જાઓ રત્ના કાકા, હવે હું આવી ગયો છું. અરે હા કાકા, મેં તમને કીધું તું કે જ્યાં સંકટ પડે ને મને યાદ કરજો, હું આવ્યો ને. હવે તમે હાવ શાંતિ, તમારો બેરખો પણ હું લાવીશ અને બેનનો જે પણ માલ લૂંટાણો છે એ બધો હું લઈને હમણાં પાછો ફરું છું. તમે બેન ભાણેજને લઈ અને રાજ તરફ ચાલતા થાઓ. હમણાં જ હું લૂંટેલો માલ લઈને પાછો આવું છું.
બહુ સારું.
જાઓ બેન. એ ભાગ ભાગ ચોર કા, ભાગ ભાગ ચોર કા તું કેટલે કે જા, મારી બેની નો માલ તો કેટલા દાડા ખાસ, મારી આ રાજ સાંભળો જી.
હોજી રે મારો હેલો બળો જી,
એ આખે કરું આંધળાને દિલે કાઢું કોટ, દુનિયા જાણે આ તો રામાપીરનો ચોર, મારી અરજ સાંભળો.
હોજી રે મારો હેલો બળો જી.
હેજી આજે એ કરે પાલે રે તણને મારી અરે.
ચોથો કબર દેવા જા, એક રે ભલે રે તણને મારિયા.
અરે હા વજીર, તારા બાદશાહને કહેજે કે બાવન ઓલિયાની કરામત જોવી હોય તો રણુજાના રામ પાસે છે, અને રણુજાના રામ દિલ્હીના ચોકમાં આવીને ઊભા છે. જા, સંદેશો દેવા માટે તને જીવતો મૂકું છું. જા વજીર, તારા બાદશાહને સંદેશો આપ.